Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ચટપટું એવું લાલ મરચાંનું અથાણું, જેને તમે મેઇન ડિશમાં તો સર્વ કરી જ શકો છો, પણ જો ક્યારેક ઘરમાં કોઈ શાક ના ભાવતું હોય ત્યારે રોટલી, ભાખરી કે થેપલા સાથે પણ એને ખાઈ શકો છો. પરફેક્ટ મસાલાના માપ સાથે બજારને પણ ટક્કર મારે એવું આ અથાણું બનાવીશું, જેને તમે પૂરા એક વર્ષ સુધી બહાર જ સ્ટોર કરીને રાખી શકો છો. ફ્રીજમાં રાખશો તો બે વર્ષ સુધી પણ એ બગડતું નથી. તો ચલો આ લાલ મરચાંનું અથાણું કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં આપણે તેલ ગરમ કરવાનું છે. તો એક પેનની અંદર આપણે બે કપ જેટલું સરસિયાનું તેલ લઈશું. જે મારો અઢીસો એમએલવાળો કપ છે એ એક કપથી માપીને હું લઉં છું, એટલે કે બે કપ એટલે કે પાંચસો એમએલ અહીંયા આપણે તેલ લીધું છે. અને જો વેટ સ્કેલમાં માપો તો ચારસો ગ્રામ જેટલું તેલ છે. સરસિયાનું જે તેલ છે એ મસ્ટર્ડ ઓઇલના નામથી તમને આ રીતના કોઈ પણ મોલ કે કરિયાણાની દુકાનમાં આરામથી મળી જશે. તો એકદમ સારી ક્વોલિટીનું મસ્ટર્ડ ઓઇલ હોય એ જ તમારે યુઝ કરવાનું છે. હવે આ તેલને ધુમાડો નીકળે ત્યાં સુધી મીડિયમ તાપે મેં ગરમ થવા દીધું છે અને ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે એમાં બે ચાર આપણે રાઈના કે મેથીના કુરિયા ઉમેરીશું તો તરત જ કુરિયા આ રીતે ઉપર આવી જાય, મતલબ કે તેલ ગરમ થઈ ગયું છે. તો હવે એને ટોટલી ઠંડુ થવા દઈએ. હવે અહીંયા મેં એક કિલો અને ઉપર બસો ગ્રામ જેટલા, એટલે કે ટોટલ બારસો ગ્રામ જેટલા લાલ મરચાં લીધા છે. મરચાં એકદમ કડક અને તાજા હોય એવા જ લેવાના છે, કારણ કે આપણે અથાણું આખું વરસ માટે સ્ટોર કરવાનું હોય છે. તો અથાણાને સોરી મરચાંને પહેલેથી જ મેં ધોઈને કોરા કરી લીધા છે લૂછીને. તો હવે ઉપરનો ડીચાવાળો ભાગ કાપીને વચ્ચેથી બે ભાગમાં પહેલાં આપણે આ રીતે એને કાપી લઈએ. હવે એનો જે વચ્ચેનો બિયાવાળો અને રેસાવાળો ભાગ છે એ આપણે હટાવી દેવાનો છે, કારણ કે અથાણું ખાતી વખતે જો બિયા વચ્ચે આવે મોઢામાં તો બિલકુલ પણ સારા નથી લાગતા, એટલે બિયા આપણે હટાવી જ દેવાના છે. ત્યારબાદ એને નાના નાના ટુકડામાં એને કાપી લઈશું. બહુ વધારે નાના પણ નહીં, બહુ વધારે મોટા પણ નહીં, એ રીતના મીડિયમ ટુકડા રાખવાના છે આપણે. તો સેમ આ જ રીતે આપણે બાકીના બધા જ મરચાંને કટ કરી લેવાના છે મીડિયમ ટુકડામાં. તો મરચાં કટ થઈ ગયા છે. હવે આપણે મસાલો બનાવવાનો છે. તો મસાલો બનાવવા માટે એક પેનમાં આપણે એક કપ જેટલા રાઈના કુરિયા લઈશું. એકસો ત્રીસ ગ્રામ જેટલા આ રાઈના કુરિયા છે. હવે એમાં આપણે અડધો કપ જેટલા મેથીના કુરિયા ઉમેરીશું. એંસી ગ્રામ જેટલા આ મેથીના કુરિયા છે. અડધો કપ જેટલી જ આપણે એમાં આખી વરિયાળી ઉમેરીશું. સાઠ ગ્રામ જેટલી આ વરિયાળી છે. પાંચ ટેબલ સ્પૂન જેટલા વજનમાં પચીસ ગ્રામ જેટલા સૂકા આખા ધાણા ઉમેરીશું. બે ટેબલ સ્પૂન જેટલું પંદર ગ્રામ જેટલું આપણે એમાં જીરું ઉમેરીશું. જે મેઝરિંગ સ્પૂનનું ટેબલ સ્પૂન આવે એનાથી જ માપીને ધાણા, વરિયાળી અને જીરું લીધા છે. હવે આપણે સતત હલાવતા રહીને આ મસાલાને ધીમા તાપે સરસ સુગંધ આવે અને થોડો કલર બદલાય ત્યાં સુધી શેકી લેવાના છે, જેથી એમાં જે કંઈ પણ મોઇશ્ચર હોય એ નીકળી જાય.
તો અહીંયા બેથી ત્રણ જ મિનિટ મેં એને સતત હલાવતા રહીને શેક્યું છે અને કલર તમે મસાલાનો જોઈ શકો છો, પહેલાં કરતાં થોડો બદલાઈ ગયો છે અને સરસ એમાંથી સુગંધ પણ આવવા લાગી છે. તો હવે ગેસ બંધ કરી આ મસાલાને એક પ્લેટમાં કાઢીને ટોટલી આપણે પંખા નીચે ઠંડા થવા દેવાના છે. કોઈ પણ અથાણું બનાવો તો ગરમ ગરમ મસાલો બિલકુલ પણ યુઝ ના કરવો, નહીં તો અથાણું તમારું બગડી જશે. હવે સેમ એ જ પેનની અંદર આપણે પચાસ ગ્રામ જેટલું એટલે કે પાંચ ટેબલ સ્પૂન જેટલું મીઠું લેવાનું છે. જે મેઝરિંગ સ્પૂનનું ટેબલ સ્પૂન આવે એનાથી જ માપીને મીઠું પણ મેં લીધું છે. તો હવે મીઠાને પણ આપણે ધીમા તાપે એક મિનિટ માટે સતત હલાવતા રહીને શેકી લેવાનું છે, જેથી એમાં પણ મોઇશ્ચર હોય તો એ પણ નીકળી જાય. તો મીઠું શેકાઈ જાય એટલે એને પણ આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું. અહીંયા મેં જે તમને માપ કીધું છે એ જ માપ પ્રમાણે તમે અથાણું બનાવજો, પરફેક્ટ બનશે. તો મસાલા ઠંડા થઈ જાય એટલે એને આપણે એક મિક્સર જારમાં ઉમેરીને અધકચરા પીસી લેવાના છે. મિક્સરને પલ્સ મોડ પર ચલાવવાનું છે એટલે મસાલા તમારા અધકચરા પીસાઈ જશે. મસાલા અધકચરા પીસાઈ જાય એટલે એક મોટા વાસણમાં આપણે એને કાઢી લઈશું. સાથે જે મીઠું ઉમેર્યું છે એ પણ ઠંડુ થયા પછી એને પણ ઉમેરી દેવાનું છે. હવે એમાં બે ટીસ્પૂન એટલે કે બે ચમચી હળદર ઉમેરી છે. બે ટીસ્પૂન એટલે કે બે ચમચી હિંગ ઉમેરવાની છે. એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. જે તેલ ગરમ કર્યું હતું એ પણ થોડું હુંફાળું ઠંડુ થઈ ગયું છે, તો એ બધું જ તેલ આમાં ઉમેરી દઈએ. તેલ એકદમ ઠંડુ નથી થવા દીધું, મેં થોડું હુંફાળું રાખ્યું છે. હવે બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું. આ જે અથાણું છે એ બનાવતા વધારે વાર પણ નથી લાગતી, એકદમ ઝટપટ બની જાય છે. તો આ રીતે બધું જ બરાબર મિક્સ થઈ ગયા પછી હવે આપણે જે મરચાં કટ કરીને રાખ્યા હતા એ બધા જ મરચાં આમાં ઉમેરી દઈએ. હવે વન થર્ડ કપ જેટલું, ગ્રામમાં પાસઠ ગ્રામ જેટલું એમાં વ્હાઇટ વિનેગર ઉમેર્યું છે. જે ચાઇનીઝ બનાવવામાં વિનેગર વાપરીએ એ જ ઉમેરવાનું છે અને બધું જ બરાબર મિક્સ કરી લઈએ. વિનેગર આમાં બિલકુલ પણ સ્કીપ નથી કરવાનું, એ જ આ અથાણાની સેલ્ફ લાઈફ વધારવાનું કામ કરશે, અથાણાને બગડતું અટકાવશે. તો બધું જ આ રીતે બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક મોટી કાચની બરણી લેવાની છે અને એમાં આ અથાણું ભરી લઈશું. ફ્રેન્ડ્સ, આ જે રેસીપી છે એકદમ ટ્રાય અને ટેસ્ટ છે. મેં પહેલાં પણ ઘણીવાર આ અથાણું આ જ માપથી બનાવ્યું છે, એકદમ પરફેક્ટ બને છે. તમે ખાશો તો ખાતા રહી જશો, એટલું ટેસ્ટી આ અથાણું લાગે છે. જો ઓછી ક્વોન્ટિટીમાં બનાવવું હોય તો માપ બધું જ તમારે અડધું કરીને લેવાનું છે. છસો ગ્રામ મરચાં લેશો અને બાકીનું બધું પણ અડધું અડધું કરીને લેવાનું છે. હવે ઢાંકણું ઢાંકીને આ જ રીતે અઠવાડિયા સુધી આ અથાણાને તાપમાં મૂકવાનું છે. રોજ સવારે તડકે મૂકી સાંજે બરણી ઘરમાં લઈ લેવી. એ રીતે એક અઠવાડિયું રાખશો એટલે ખાવા માટે તૈયાર થઈ જશે. તો અઠવાડિયા પછી આ અથાણું તમને હું બતાવું છું કે પહેલાં કરતાં ક્વોન્ટિટી પણ જો એની થોડી ઓછી થઈ ગઈ છે અને મરચાં પણ સરસ આપણા અંથાઈ ગયા છે. પહેલાં જે મરચાંમાં કચાશ લાગતી હતી એ બિલકુલ પણ હવે કચાશ આમાં નહીં લાગે, કારણ કે મરચાં અંથાઈ ગયા છે. તો હવે ખાવા માટે આપણું અથાણું રેડી છે. તો એને બાઉલમાં કાઢીને પણ હું તમને બતાવું છું કે બની ગયા પછી એ કેવું દેખાય છે.
આ અથાણાને તમે રોટલી, ભાખરી અને મેથીના થેપલા સાથે તો ખાશો તો ખાતા જ રહી જશો, એટલું ટેસ્ટી બન્યું છે. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવે તો રેસીપી ટ્રાય કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.